નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ડિસેમ્બરમાં કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય છે. લોકો સ્વેટરમાં લપેટાયેલા દેખાતા હોય છે. જ્યાં પણ જાય ત્યાં એક્સ્ટ્રા સ્વેટર લઈને જાય છે, પરંતુ હવે તો લોકો રેનકોટ પણ સાથે રાખે છે. રેનકોટ એટલા માટે કારણ કે ગમે ત્યારે વરસાદ થઈ જાય છે. ઋતુચક્ર પર એટલી ગંભીર અસર થઈ ગઈ છે કે સિઝન શિયાળાની હોય પરંતુ માવઠું આવી જતું હોય છે અને હાલમાં પણ ગમે ત્યારે રેનકોટની જરૂર પડી શકે છે, કારણ કે ફરી એકવાર ગુજરાતના ખેડૂતો પર માવઠાની મોટી ઘાત આવી રહી છે. આગામી 24 કલાકમાં કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આના વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદ થઈ શકે છે. પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ થઈ શકે છે. તેમજ આગામી સમયમાં તાપમાનમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. જોકે 3 દિવસ બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો અનુભવ થશે. લેટેસ્ટ અપડેટ અનુસાર સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પરંતુ આગામી 3 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના છે. તો બીજી તરફ ખબરો અનુસાર એવી જાણકારી મળી રહી છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પાછી ઠેલાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. 23મી બાદ હવામાનમાં મોટો ફેરફાર થવાનો છે. 23મી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ દિવસોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ પણ થઈ શકે છે. 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેવાનો છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.